હું વિડીયો બતાવીશ, હું વિડીયો મારી ખોટી ભાઈ, એ ખાટી મશીન.
અને જો એક સાંભળો સાંભળો સાંભળો.
અરે ભાઈ, હું લોકલ નથી, હું ગાંધીનગરથી આવ્યો છું.
અમારી.
ગુજરાતમાં ઘણા સમયથી આ ખનન માફિયાઓ, ખાણ ખનીજ માફિયાઓ સતત બેફામ બની રહ્યા છે અને આરોપ લાગી રહ્યા છે કે સ્થાનિક નેતા અને પોલીસની મિલીભગતથી સમયાંતરે ખનન ચાલતું હોય છે અને આવી ઘટના હવે સામે આવી છે પશ્ચિમ કચ્છ છે તેના ખીરસરામાંથી. આ મામલે સ્થાનિકનું નિવેદન પણ સામે આવ્યું છે અને વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતનો ખાણ ખનીજ વિભાગ છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે છે, પરંતુ આ ગુજરાતના અનેક જિલ્લામાં ખનન માફિયાઓ સતત બેફામ બની રહ્યા છે અને પશ્ચિમ કચ્છના પણ આવી ઘટના સમયાંતરે સામે આવે છે. અબડાસામાં પણ થોડાક સમય પહેલા આ ખનન વિભાગના અધિકારીઓએ કાર્યવાહી કરી હતી અને ફરી ઘટના હવે સામે આવી છે, જેમાં પશ્ચિમ કચ્છના આ ખીરસરામાં આ સ્થાનિક આગેવાન છે તેમણે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને પણ જાણ કરી હતી કે જે પ્રકારની આ લીઝ ફાળવવામાં આવી છે આ લીઝ ગેરકાયદે છે. ખનન માફિયાઓ છે તે સતત બેફામ બની રહ્યા છે. બેન્ટોનાઇટ સહિતના અનેક પ્રકારના ખનનો આ જિલ્લામાં થતા આવ્યા છે અને ખનન માફિયાઓ એટલા તાકાતવર છે કે આ ફરિયાદીઓને ધમકી પણ આપી રહ્યા છે. આ સ્થાનિક આગેવાન છે કાસમ હિંગોરા, તેમણે આ ખનન માફિયાઓ છે તેમના જે કારસ્તાન છે તે ઉજાગર કર્યા છે અને આ ખનન માફિયા આ કાસમ હિંગોરાને ધમકી પણ આપી રહ્યા છે તેવા પણ આરોપ લાગી રહ્યા છે. સૌથી પહેલા આ કાસમ હિંગોરાએ જે પ્રકારે ખનન માફિયાઓને ઉજાગર કર્યા છે તેમની વાત આપ સાંભળો.
હું હિંગોરા કાસમ આદમ, રહેવાસી ખીરસરા વિંઝાણ. મેં 2 દિવસ પહેલાં ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી, જે પ્રકરણ આ મુંધાતળ વિસ્તારમાં હાલે છે 187નું, એના તપાસ થવી જોઈએ. અને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે લુખાઓ છે આ બેન્ટોનાઇટ ખનીજ ચોરી કરે છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એના દંડ થવું જોઈએ અને 187 સર્વે નંબરની જે લીજ છે એ સીલ થવી જોઈએ, કારણ કે એ લીજમાં માલ નથી, ચોરી માટે જ આ ઉપયોગ થાય છે. બીજે ગયા વર્ષે પણ આ લીજમાં માલ નાખતા હતા, 147 સર્વે નંબરમાં ખીરસરાના ચોરી કરીએ અને આ 187 સર્વે નંબરમાં નાખતા હતા. આના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને અધિકારીઓની સામે મારા ઉપર જે દાદાગીરી કરેલ છે જે માણસે, હું એ માણસને ઓળખતો નથી, એનું નામ લગભગ અક્ષય છે, જેમાં દાદાગીરીથી કહેતો હતો કે મને બધી ખબર છે કોણે ચોરી કરી છે. તો આવા દાદાગીરી કરનારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આનો તટસ્થ તપાસ કરી અને પરિણામ લાવવો જોઈએ, જેથી કરી અને ખનીજ માફિયાઓને ખબર પડે કે ચોરી શું છે, કરવી શું છે અને ગરીબ માણસો પર જુલમ કરે છે. જે હું માલધારી પણ છું, આના ત્રાસથી અમે સીમાડામાં રહી શકતા નથી, માલ ઢોર ઢાંખરને ચારી શકતા નથી, રાતના કોઈ પણ અમે અવર જવર કરી શકતા નથી, રાતના બધી જગ્યાએ રસ્તા બંધ કરી નાખે છે. તો મીડિયાના માધ્યમથી હું કલેક્ટર શ્રી અને ખાણ ખનીજ વિભાગને વિનંતી કરું છું કે આ જે મને ધમકીઓ આપી છે, જે માણસે મને ધમકી આપી છે એ મીડિયામાં ચોખ્ખું દેખાય છે, તંત્રની સામે ધમકીઓ આપી છે મને, ને મને મારી જાનને ખતરો છે, એટલે આ માણસ ઉપર કાર્યવાહી થવી જોઈએ, કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.
આમ કાસમ ઇંગોરાએ આ પ્રકારની અરજી પણ કરી હતી. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ત્યાં આવ્યા પણ છે અને પશ્ચિમ કચ્છના આ ખીરસરામાં જે પ્રકારે સતત ખનન ચાલી રહ્યું છે તેમાં સ્વાભાવિક છે કે આરોપ લાગી રહ્યા છે કે સ્થાનિક નેતા અને પોલીસની મિલીભગતથી જ આ ખનન થઈ રહ્યું છે, આ આરોપ છે. હવે જોવાનું તે રહેશે કે પશ્ચિમ કચ્છ અને ખાસ કરીને ખીરસરામાં જે પ્રકારનું ખનન થઈ રહ્યું છે તે ક્યારે અટકે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.